વરાછા ડીસીપીની ઓફિસ ખાતે કીર્તિ પટેલને લાવવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો વર્ષ 2024માં કાપોદ્રા પોલીસ મથકમાં કીર્તિ પટેલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કીર્તિ પટેલ દ્વારા બિલ્ડર વજુભાઈ કાત્રોડિયા પાસે રૂપિયા 2 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ખાસ કરીને જે જમીન છે તે જમીનને લઈને કીર્તિ પટેલ દ્વારા રૂપિયા 2 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. આ ખંડણી કેસને લઈને કાપોદ્રા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો, ખંડણીના ગુનામાં ધરપકડ થવા છતાં કીર્તિ પટેલના ચહેરા પર થોડી પણ શરમ બચી નથી અને કેમેરા સામે જોતાની સાથે તે હસવા લાગી હતી. હાલ તો કાપોદ્રા પોલીસે કીર્તિ પટેલની અમદાવાદથી ધરપકડ કરી છે અને તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, કેમેરાની સામે જોયા બાદ પણ કીર્તિ પટેલને થોડી પણ પોતાની હરકત ઉપર અફસોસ નથી અને ચહેરા ઉપર સ્મિત જોવા મળી રહ્યું છે. જાણે તેને મોટી બડાઈ મારી હોય તેમ તે હસતા હસતા દાદર ચડી રહી છે. સમગ્ર બનાવને લઈને કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ કીર્તિ પટેલ વિરુદ્ધ વધુ જે અરજીઓ છે તે પોલીસને મળી છે. અરજીને લઈને કાપોદ્રા પોલીસે વધુ પણ તપાસ હાથ ધરી છે. આવનારા સમયમાં કીર્તિ પટેલ વિરુદ્ધ જે પાસાનું જે શસ્ત્ર છે તે પણ ઉગામવામાં આવશે તેવી પૂરેપૂરી હાલ શક્યતા જોવા મળી રહી છે. હાલ તો કાપોદ્રા પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
10 મહિનાથી પોલીસને થાપ આપી રહેલી કીર્તિ પટેલ આખરે પકડાઈ ગઈ છે. કીર્તિ પટેલની ખંડણી માંગવાના આરોપમાં ધરપકડ થઈ. ધરપકડ થતાં જ પોલીસ સ્ટેશનમાં પહોંચેલી કીર્તિ પટેલે મીડિયાને એવું કહ્યું કે હું કંઈ એટલી મોટી આરોપી નથી.
इसके विरुद्ध में और भी एक दो अर्जियां हैं, उसके स्टेटमेंट रिकॉर्ड करने के लिए आपको एसीपी बी डिवीजन के ऑफिस में भी जाना होगा। वहाँ पे आप सपोर्ट करके, कोऑर्डिनेट करके अपना स्टेटमेंट जो है वो रिकॉर्ड करके आपको उसके बाद हम आपको कोर्ट में प्रोड्यूस कर रहे हैं, ठीक है? अभी कुछ ये आपका जो फरियाद है, बाकी लोग अभी क्या है, ये टोटल पाँच लोग थे, तो बाकी लोग अभी एक अजणीय भी अननोन भी है एक, ठीक है ना?
ચાર ચાર જણી સર.
तो अभी आप कोऑपरेट करना है इन्वेस्टिगेशन में और सामने एसीपी बी डिवीजन के ऑफिस में स्टेटमेंट रिकॉर्ड करना है। ओके।
બસ
સુરત પોલીસે 2024ના આ કેસમાં અમદાવાદના સરખેજથી કીર્તિની ધરપકડ કરી છે. આરોપ છે કે કીર્તિ સહિત 5 આરોપીઓએ ફરિયાદી બિલ્ડર પાસેથી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી અને જો 2 કરોડ રૂપિયા નહીં આપે તો હની ટ્રેપમાં ફસાવી બદનામ કરવાની ધમકી પણ આપી હતી. કીર્તિ વિરુદ્ધ આ કોઈ પહેલી ફરિયાદ નથી. પોલીસના જણાવ્યા પ્રમાણે કીર્તિ પર ગેરકાયદે જમીન પચાવવાના પ્રયાસ, ખંડણી સહિતની ફરિયાદો અગાઉ પણ નોંધાઈ ચૂકી છે. પોલીસે એવી પણ અપીલ કરી છે કે અન્ય કોઈ પણ જો આ રીતે ભોગ બન્યા હોય તો પોલીસને ફરિયાદ આપી શકે છે. ચોંકાવનારી વાત તો એ છે કે છાસવારે વિવિધ જગ્યાએ જોવા મળતી અને સોશિયલ મીડિયા પર લાઈવ થતી અને પોસ્ટ કરતી કીર્તિ પટેલ પોલીસના દાવા પ્રમાણે 10 મહિનાથી ફરાર હતી.
इसमें टोटल 5 से ज़्यादा आरोपी थे। इसमें एक आरोपी कीर्तिबेन डॉटर ऑफ रणछोड़ भाई अडालजा, रेसिडेंट इनका पर्वत पाटिया सूरत है। डिसीजन को ध्यान में रखते हुए हमने यहाँ पे एक टीम बनाई, जिसमें एलसीबी की टीम, कापोद्रा पुलिस स्टेशन की टीम, साथ ही साथ हमें टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से पता चला कि ये इनका लोकेशन जो है ये प्रेजेंटली अहमदाबाद के सरखेज विस्तार में आ रहा है। तो सरखेज पुलिस स्टेशन के जो लोकल स्टाफ है और जोन 7 अहमदाबाद शिवम वर्मा, उनका सपोर्ट लेके हमने काफ़ी वर्कआउट करने के बाद इनको सरखेज पुलिस स्टेशन के विस्तार से अहमदाबाद से इनको पकड़ा है और अभी हम इनको ऑनरेबल कोर्ट के पास लेके जाएंगे और अपने जो हमारे जो पुरावा है वो सारे रजू करेंगे और फिर ऑनरेबल कोर्ट डिसाइड करेगी कि आगे की कार्रवाई क्या होगी। साथ ही साथ मैं ये भी बताना चाहूँगा कि कीर्तिबेन के अगेंस्ट में और भी काफ़ी सारी फरियादें और कंप्लेंट्स हैं। उनमें हमारे पास लैंड ग्रैबिंग और एक्सटॉर्शन की फरियादें भी हैं और उनमें भी उनका स्टेटमेंट हम रिकॉर्ड करेंगे और आगे कार्रवाई हम करेंगे। अभी फ़िलहाल जो गुनाह है वो हनी ट्रैप और एक्सटॉर्शन का गुनाह है और इसमें टोटल 5 आरोपी हैं और एक अननोन भी है।
किस तरह से उनको फंसाया गया था, किस तरह से ब्लैकमेल किया गया था?
इनको ब्लैकमेल फ़ोन के थ्रू और इंस्टाग्राम अकाउंट के थ्रू किया गया था और आगे की डिटेल्स जो है हम कोर्ट के साथ शेयर करेंगे।
कितने की खंडनी मांगी थी उसने?
टोटल जो खंडनी मांगी थी इसका रकम अभी हम डिस्क्लोज नहीं कर रहे हैं, हम आपको पूरा डिटेल्स शेयर करेंगे। 10 महीने के दौरान में।